ડભોઈ ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ હાજરી આપી. ડભોઈની પૌરાણિક ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓએ આસ્થાથી માથું ટેકવી પીર વલી ગેબનશા પીર દરગાહના દર્શનાર્થે હાજરી આપી હતી. ગેબનશા પીર દરગાહે પોતાના દુઃખ દર્દોની માનતા માની હંમેશા પીરની દરગાહનો આશરો લેતા હોય. આજરોજ દરગાહનો ઉર્સ હોવાથી મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ હાજરી આપી હતી. 2 દિવસ સુધી ગેબનશા પીર દરગાહનો મેળો ભરાતો હોય દૂર દૂરથી શ્રદ્ધાળુઓ દરગાહના દર્શનાર્થે આવી ઉર્સમાં સામેલ થઈ પોતાની મનોકામનાઓ પરિપૂર્ણ કરવા સાથે જાતને ધન્ય બનાવે છે. ના સદકે થયેલા દુઃખદર્દોથી આનંદ વિભોર થઈ હૃદયપૂર્વક આભાર માની કુલ અગરબત્તી, શ્રીફળ વધેરી માનતા પૂર્ણ કરતા હોય છે. તો ખમતીધર લોકે પેંડા, સુખડી, બુંદીનો મણબંધી પ્રસાદ લાવી ઉર્સમાં વહેંચણી કરતા હોય. ગેબનશા પીર દરગાહ હિન્દુ મુસ્લિમ આસ્થાનું પ્રતીક બની રહી છે. ત્યારે ઉર્સમાં ચગડોળ, રમકડા, ખાણીપીણીની લારીઓ, પથારા અને સ્ટોલ મોટા પાયે લાગતા હોય લોકોની રોજીરોટી માટે પણ ઉર્સ યાદગાર બની રહે છે. ડભોઈની પૌરાણિક ગેબનશા પીર દરગાહના ઉર્સ પ્રસંગે ગેબનશા પીર દરગાહ ટ્રસ્ટ તેમજ ગેબનશા પીર મસ્જિદ ટ્રસ્ટ દ્વારા ખૂબ જ સુંદર વ્યવસ્થા કરવામાં આવે છે, જેમાં દરગાહ પર દર્શનાર્થે આવતા હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓને કોઈપણ જાતની તકલીફ ના પડે તે રીતેની વ્યવસ્થા કરવા સાથે દર્શન માટે સુચારુ આયોજન કરી પીવાના પાણી, નિયાજ સહિતનું સુંદર આયોજન પણ કરવામાં આવે છે. ગેબનશા પીર દરગાહ પર આવતા જરૂરતમંદ દીન દુખિયાઓ શ્રદ્ધા અને આસ્થા સાથે આંખોના દર્દ, શરીરમાં ગાંઠ થવી, નિસંતાન દંપતી તેમજ ધંધા રોજગારથી પડી ભાંગેલાઓ પોતાની માનતા લઈ આવતા હોય. અકીદતમંદોની માનતા પરિપૂર્ણ થતી હોય તેઓ દરગાહના ઉર્સમાં ખાસ સામેલ થઈ વલી ગેબનશા પીર દરગાહના દર્શન કરી આસ્થા સાથે માથું ટેકવી પીરની દુઆઓ. અયુબભાઈ, રિપોર્ટર ફઝલ રઝાક ખત્રી, GPK news, Dabhoi.
શહીદ દાદાનો ઉરસ અમે હર્ષો ઉલ્લાસથી દર વર્ષે મનાવીએ છીએ અને આ 326મો ઉરસ થાય છે અને આ દરગાહનો ઉરસ એક એકતાનું પ્રતીક છે, જે દરેક ધર્મના લોકો પોતાની શ્રદ્ધા લઈને આવે છે અને દરેકની શ્રદ્ધા પૂર્ણ થાય છે. અને આ દરગાહ પર આંખો માટે સ્પેશિયાલિસ્ટ છે. આંખોની દરેક તકલીફ બહુ આસાનીથી મટી શકે છે અને દાદા એમની દરેક શ્રદ્ધાઓની શ્રદ્ધા પૂર્ણ કરે છે અને અહીં ગાડી દરેક ધર્મના લોકો આવે છે અને જે જે મન્નતો બાધા માને છે એમની બધી બાધાઓ પૂર્ણ થાય છે. આજુબાજુના ગામડાઓના તથા તાલુકાના દરેક ગામના લોકો અહીંયા હાજરી આપે છે અને દરેક બધાની કામના પૂરી થાય છે.